નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જંબુસર તાલુકાના દહેગામ ગામે ક્રિકેટ રમવાના બાબતે થઈ મારામારી. પ્રાપ્ત માહિતી મુજબ, કાવી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ દહેગામ ગામમાં ક્રિકેટ રમવાની નજીવી બાબતમાં અદાવત રાખી યાસીન ઇકબાલ હુસેન તેમજ બિલાલ ઇકબાલ હુસેન તેમજ સુફિયાન ઇકબાલ હુસેન, આ ત્રણેય લોકો ઇસ્માલ ઉપર ઉમરમિયા બડાના ઘરે જઈ ડાંગ વડે હુમલો કરી તેમજ ટીકા મૂકી મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી. ફરિયાદીઓના દીકરા ફિઝા નાઉ વચ્ચે ક્રિકેટ રમવા બાબતે બોલાચાલી ઝઘડો થયેલ. તે બાબતની અદાવત રાખી આરોપી યાસીન ઇકબાલ હસન દોસુ મલેક નાઉ ડાંગ લઈ અને ફરિયાદીના ઘરે ગયે. ફરિયાદીની અપશબ્દો બોલી આરોપીના હાથમાં રહેલ ડાંગનો ફટકો મારી દીધેલ તેમજ આરોપી નંબર 2 બિલાલ નાઓએ ડાબા કાન પર મુક્કો મારી દીધેલ. સુફિયાન નાઓએ ફરિયાદીના મોઢા ઉપર મુક્કો મારી ફરિયાદીના પુત્ર તેમજ પત્નીને ઢીકા મુક્કો મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી પલાયન થઈ ગયા હતા. આ બાબતની જાણકારી પોલીસ થતા ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તને માથાના ભાગે લોહી વહેતું હોવાથી તેઓને પ્રાથમિક સારવાર માટે જંબુસર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લઈ આવે. ત્યાંથી તેઓને વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા. આ બાબતની ફરિયાદ કાવી પોલીસ સ્ટેશનને નોંધાતા કલમ 118(1), 115(2), 352, 351(3), 54 જીપીએ સેક્શન 135 મુજબનો ગુનો દાખલ કરી કાવી પોલીસ સ્ટેશને વધુ તપાસ ચલાવી રહી છે. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.